ચૂંટાયેલા પદાધિકારી અને અધિકારી તમામ લોકો એક ટીમ બનીને જ કામ કરવાનું હોય છે.
પાંચ ધારાસભ્યોમાંથી ત્રણ ધારાસભ્યોએ ફોન નથી ઉપાડી રહ્યા. એ અધિકારીઓની સામે સવાલો ઉઠાવ્યા હતા, એ પોલીસ કમિશનર હોય, કલેક્ટર હોય. પાંચ ધારાસભ્યોમાંથી ત્રણ ધારાસભ્યોએ ફોન નથી ઉપાડી રહ્યા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે છું કૃણાલ. બુલેટિનની શરૂઆત કરીએ ગુજરાતના મહત્વપૂર્ણ મુદ્દાને લઈ કે છેલ્લા બે દિવસથી આ એ Vadodara ભારતીય જનતા પાર્ટીના લઈ એક એવા સમાચાર સામે આવી રહ્યા છે. તેની વચ્ચે હવે Vadodara ભાજપમાં મોટા ભૂકંપના સમાચાર. ધારાસભ્યો અને સાંસદો વચ્ચે પડ્યા બે ફાટા. Vadodara ભાજપમાં જ પડ્યા બે ફાટા. ધારાસભ્યોના નિવેદનથી સાંસદ હેમાંગ જોશીનું અલગ નિવેદન. સાંસદ હેમાંગ જોશીએ કહ્યું, અધિકારીઓ વાત સાંભળે છે, અમારી વાત વ્યવસ્થિત રીતે સાંભળવામાં આવ્યા છે. આવી વાત હેમાંગ જોશીએ કરી છે. સાથે જ ગઈકાલે Vadodara ભાજપના એમએલએ લગાવ્યા હતા અધિકારીઓને લઈ ગંભીર આરોપ. આરોપ સાથે સીએમને અધિકારીઓ કામ ન કરતા હોવાની પણ રજૂઆત કરી હતી. એક જ લેટરની અંદર Vadodara જિલ્લા ભાજપના પાંચ પાંચ ધારાસભ્યો સહી કરી અને એક જ સુરે જે વાત મૂકી હતી કે અધિકારીઓ, કલેક્ટર, કમિશનર સહિતના લોકો છે ધારાસભ્યોની રજૂઆત કે વાત નથી સાંભળતા, સામાન્ય લોકો જે કામ લઈને જાય તો તેમને ધક્કા ખવડાવવામાં આવે છે. આવી વાત એ કાલે જ્યારે પાંચ જેટલા ધારાસભ્યોએ કરી હતી, ત્યારબાદ આજે Vadodara ના સાંસદ હેમાંગ જોશીનું નિવેદન પણ સામે આવ્યું છે. એક બાજુ ધારાસભ્યો આરોપ અને આક્ષેપ લગાવી રહ્યા છે કે અધિકારીઓ કામ નથી કરતા, તો સામે બચાવ કરતા હોય તેવી રીતના હેમાંગ જોશીએ વિપરીત નિવેદન આપ્યું ને કહ્યું કે અધિકારીઓ એકદમ વ્યવસ્થિત સાંભળે છે. શું માત્ર સાંસદોને જ સાંભળવામાં આવે છે કે પછી સામાન્ય વ્યક્તિ કે કોઈ ધારાસભ્ય દરજાનો વ્યક્તિ જાય તો એવો જવાબ કે જે રીતના સાંસદે કહ્યું કે વ્યવસ્થિત આપવામાં આવે છે એવો જવાબ તેને આપવામાં આવે છે ખરા? જો આવો જવાબ આપવામાં આવતો હોત તો પછી આ રજૂઆત એ રાજ્યના મુખ્યમંત્રી સુધી શા માટે કરવામાં આવી? રાજ્યના મુખ્યમંત્રીને પાંચ પાંચ ધારાસભ્યોએ એ લેટર શા માટે લખવો પડ્યો, એને પણ લઈ સવાલ ઉઠી રહ્યા છે. બીજી બાજુ અધિકારીઓ આ મામલે હજી મૌન છે. બીજી બાજુ એ ધારાસભ્યોએ પણ કહ્યું કે અમારી પાસે અનેક એવા તથ્યો આધારિત પુરાવા પણ છે. જે રીતના સાંસદનું અત્યારે નિવેદન સામે આવ્યું છે, સાંસદે કહ્યું કે આવી કોઈ વાત નથી, સામાન્ય વ્યક્તિની પણ વાત સંભળાય છે અને મારી વાત પણ અધિકારીઓ વ્યવસ્થિત રીતે સાંભળે છે. એટલે આ બંને તરફના જે નિવેદનો સામે આવ્યા છે, એક બાજુ ધારાસભ્યોનું નિવેદન, એક બાજુ સાંસદનું નિવેદન, બંને નિવેદનોની અંદર અલગ અલગ દેખાઈ રહ્યા છે.
એક બાજુ એ ધારાસભ્યો આરોપ લગાડી રહ્યા છે, એ પણ ભારતીય જનતા પાર્ટીના છે, સામે જે બચાવ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે વ્યવસ્થિત વાત સાંભળવામાં આવે છે, એ પણ ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે. બંને વચ્ચે આ નિવેદનની અંદર અલગ અલગ ફાટાઓ કેમ? શું ભારતીય જનતા પાર્ટી Vadodara ની અંદર એ કાંઈક અલગ રીતની રણનીતિઓ ચાલી રહી છે? એક બાજુ ધારાસભ્યો તો બીજી બાજુ સાંસદ, બંને વચ્ચે શું ફાટા પડી ગયા છે કે પછી ખરેખર અધિકારીઓ કામ નથી કરતા, કે પછી અધિકારીઓને છાવરવામાં આવી રહ્યા છે, કે પછી માત્ર એ ધારાસભ્યો જે રજૂઆત કરવા ગયા હતા તેમના જ કામ નથી થતા અને તેમને લઈ આ પ્રેશર કરવામાં આવ્યું છે કે શું? આ સમગ્ર જે વિવાદ છે, આ વિવાદની અંદર ફરીથી જ્યારે સાંસદનું નિવેદન આવ્યું છે, આ નિવેદન એ ખૂબ ચોંકાવનારું છે. શું કહ્યું સાંસદ Hemang જોશીએ, આવો તે પણ સાંભળીએ.
આ બાબતે આપના માધ્યમથી જ અત્યારે મને આ સમાચાર મળી રહ્યા છે, પરંતુ આનો હું વિસ્તૃત અભ્યાસ કરીશ. જ્યાં સુધી હું મારા અનુભવની વાત કરું તો અમારે તો એક વ્યવસ્થિત સંકલન પણ થતી હોય છે અને કોઈ પણ પ્રશ્ન હોય છે તો અમે યોગ્ય પ્લેટફોર્મ પર પછી એ સરકારમાં રજૂ કરવાના હોય છે કે અધિકારીઓને રજૂ કરવાના હોય છે, અમે લોકો કરતા હોય છે. પણ શું સમગ્ર મામલો છે, શું એમની લાગણી છે, એ સમગ્ર વાતનો અભ્યાસ કરી અને હું એમની સાથે વાત કરીશ.
હેમાંગભાઈની વાત સાંભળે છે ખરા અધિકારીઓ?
તમામ લોકોની વાત સાંભળે છે સરકાર. ગુજરાત સરકાર એ ખૂબ જ સંવેદનશીલ સરકાર છે અને ગુજરાત સરકારની અંદર છેલ્લા કોઈ પણ રાજ્યની આપ લઈ લો એની અપેક્ષા કરતા ગુજરાત સરકાર દ્વારા ખૂબ તીવ્ર ગતિથી વિકાસ પણ થઈ રહ્યો છે અને કાર્ય પણ થઈ રહ્યું છે. ત્યારે મને મારું એવું માનવું છે કે કોઈ પણ ગેરસમજ હોઈ શકે, એની અંદર અધિકારી સાચા કે ધારાસભ્યો સાચા કે એવું ન હોય, તમામ એક ટીમ જ છે. ચૂંટાયેલા પદાધિકારી અને અધિકારી તમામ લોકો એક ટીમ બનીને જ કામ કરવાનું હોય છે. ત્યારે આ શું સમગ્ર મામલો છે એકવાર હું અભ્યાસ વધારે કરી અને પછી જ હું આપને કોઈ વાત કહી શકું. ના માત્ર હેમાંગભાઈની, પરંતુ અમે તમામ લોકો જે ટીમ Vadodara છે, તમામ અમારા માનનીય ધારાસભ્યશ્રીઓ હોય કે ચૂંટાયેલા બીજા પદાધિકારી હોય, કોઈને પણ કોઈ બાબત હોય તો અમે લોકો સાથે મળીને ચર્ચા કરતા હોઈએ છીએ. આપે આજે આજે વિષય કીધો છે એ બાબતે હું ધારાસભ્યશ્રીઓ સાથે પણ વિસ્તૃત ચર્ચા કરી અને શું આખી વિષય છે એ પણ જાણવાનો પ્રયત્ન કરીશ.
જે રીતના તમે નિવેદન સાંભળ્યું, એ સાંસદ Vadodara ના Hemang જોશીએ કહ્યું કે હું ધારાસભ્યો સાથે વાતચીત કરીશ, સંકલન કરી. ટીમ Vadodara ભારતીય જનતા પાર્ટી એકજૂટ થઈને કામ કરી રહી છે, પણ આ વિપરીત નિવેદન એ શું સૂચવી રહ્યું છે? અત્યાર સુધી કેમ ધારાસભ્યોની વાત ના સાંભળવામાં આવી? અને જો ધારાસભ્યોની વાત સાંભળવામાં આવતી હોત તો પછી તેઓ રાજ્યના મુખ્યમંત્રી સુધી શા માટે પહોંચ્યા? એક જ પાર્ટીના નેતાઓ અને એ જ પાર્ટીની સરકાર હોવા છતાં કેમ Vadodara ના ઉચ્ચ નેતાઓ ધારાસભ્યોની પણ વાત નથી સાંભળતા? કે પછી આની અંદર પણ જૂથવાદ છે? જૂથવાદના લીધે એક સાથે પાંચ પાંચ ધારાસભ્યો જ્યારે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવા જાય અને કહે કે અધિકારીઓ એ સાંભળતા નથી, અધિકારીઓ કામ નથી કરતા, ત્યારે હવે વિચારવા જેવી એ વાત છે કે સામાન્ય વ્યક્તિની આમાં શું હાલત થતી હશે?
જે કોઈ વ્યક્તિએ ક્રિમિનલના દાખલા હોય કે પછી બીજા અન્ય પુરાવા કે સર્ટિફિકેટો લેવા માટે ધક્કા ખાતા હોય છે, ત્યારે અધિકારીઓ જે રીતના જવાબ આપે છે એ જવાબ એ સામાન્ય વ્યક્તિ કોઈને કહી નથી શકતો, પણ આવી રજૂઆતો અનેક વખત એ ધારાસભ્યો સુધી પહોંચતી હોય છે, કોઈ આગેવાનો સુધી પહોંચતી હોય છે, ત્યારે ધારાસભ્યનું પણ ન સંભળાતું હોય તો તમે સમજી શકો કે અહીંયા સત્તાની અંદર બેઠેલા એ લોકોના એ જે નેતાઓ છે, લોકોએ જેમને ચૂંટીને મોકલેલા ધારાસભ્યો કે સાંસદો છે, જો તેમની વાત પણ ન સંભળાતી હોય તો પછી અધિકારી રાજ નથી તો શું છે? બીજી બાજુ Hemang Joshi ત્યાંના સાંસદ તેમનો બચાવ કરી રહ્યા છે કે પછી ત્યાંની ખરેખર વાસ્તવિકતા બતાવી રહ્યા છે? ન્યૂઝ રૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, બંને વિપરીત નિવેદન, આ ભારતીય જનતા પાર્ટીમાં ફાટા છે કે પછી એક બાજુ બચાવ ને બીજી બાજુ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, આ કઈ રીતની ટેકનિક છે?
કૃણાલ, અત્યાર સુધી આપણે એવું વિચારતા હતા અથવા તો આપણે એવું સમજતા હતા કે ભારતીય જનતા પાર્ટી Vadodara ની અંદર આંતરિક વિખવાદ છે, પરંતુ હવે એ આંતરિક વિખવાદ એ ખુલીને સામે આવ્યો છે. ભાજપના સાંસદ અને ભાજપના ચૂંટાયેલા જે ધારાસભ્ય Vadodara ના, એ બંને વચ્ચે ફાંટા એટલા માટે કહી શકાય કે જે ગઈકાલે પાંચ ધારાસભ્યોએ ગાંધીનગરની અંદર રાજ્યના મુખ્યમંત્રી સાથે મુલાકાત કરવા માટે અને પાંચે પાંચ ધારાસભ્યોનો એક સરખો પત્ર રાજ્યના મુખ્યમંત્રીને મળે છે. અને હવે આ બાદ Vadodara ના સાંસદ અને ગુજરાત ભાજપના યુવા મોરચાના પ્રમુખ Hemang જોશીનું જે નિવેદન સામે આવ્યું છે, એ નિવેદન બાદ મારી હાથમાં અત્યારે જ આ મારો ફોન છે અને મેં તમામે પાંચે પાંચ ધારાસભ્યોને ફોન કર્યા. પાંચ ધારાસભ્યોમાંથી ત્રણ ધારાસભ્યોએ ફોન નથી ઉપાડી રહ્યા. એક ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે હું કાર્યક્રમની અંદર છું, બીજા ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે હું અત્યારે મથુરાની અંદર એક પૂજાની અંદર છું. આ સ્પષ્ટપણે સંકેત આપી રહ્યા છે કે Vadodara ભાજપની અંદર આંતરિક વિખવાદ છે. પાંચ ધારાસભ્યો જે ગાંધીનગર આવ્યા હતા એ ગાંધીનગરથી રજૂઆત કરી અને એ પોતાની રીતે અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ જગ્યાએ જતા પણ રહ્યા. અને આજે સાંસદનું નિવેદન આવે છે. ઘટના બની અને ચોવીસ કલાકનો સમય વીતી ચૂક્યો છે. ગતરોજ બપોરે આપણે આ સમાચાર બતાવ્યા હતા, જ્યાં પાંચે પાંચ ધારાસભ્યની ટેલિફોનિક પ્રતિક્રિયા પણ લીધી હતી. તમામ ધારાસભ્યોએ Vadodara ના એ અધિકારીઓની સામે સવાલો ઉઠાવ્યા હતા. એ પોલીસ કમિશનર હોય, કલેક્ટર હોય કે પછી એ Vadodara ના સરકારી કર્મચારીની તરીકે કામ કરતા એ નાનામાં નાના કર્મચારી, તમામની સામે સવાલો ઉઠ્યા હતા. પરંતુ જે સવાલો ઉઠાવ્યા હતા એ તમામ ધારાસભ્યો આજે મૌન છે. એટલે આંતરિક વિખવાદ એ ચરમસીમાએ આવીને ઊભો છે. બીજી તરફ સાંસદ એવું કહી રહ્યા છે કે આવી કોઈ વાત નથી, અમારી વાત સાંભળે છે. તો પછી હવે અધિકારીઓ એ કોની વાત સાંભળે છે અને કોની નથી સાંભળતા એ અધિકારીઓએ પોતાની જાતે ખુલાસા આપી અને પુરાવા રજૂ કરવા પડે તો કદાચિત આ ઘટનાની અંદર વાસ્તવિકતા સામે આવે. બાકી ત્યાં સુધી Vadodara ભાજપની અંદર આંતરિક જૂથવાદ નક્કી છે અને ખુલીને સામે હવે આવી ચૂક્યો છે. કૃણાલ,
જી બિલકુલ, જે રીતના એક બાદ એક ધારાસભ્યો સાથે જ્યારે ગઈકાલે વાતચીત થઈ હતી, આ વાતચીત બાદ હવે આજનું મૌન એ ખરેખર એવું દર્શાવી રહ્યું છે કે આ વાતનો વિવાદ એ પાર્ટીની અંદરો અંદર જૂથવાદનો વિવાદ છે. જે રીતના કામ નથી થતા તો બીજી બાજુ કામ થાય છે. એક બાજુ કહેવામાં આવે છે કે સામાન્ય વ્યક્તિનું નથી સાંભળતા તો ધારાસભ્યનું કેમ સાંભળે? બીજી બાજુ કહેવામાં આવી રહ્યું છે કે સાંસદ કહે છે કે સામાન્ય રીતના અમે જ્યારે મળવા જાય ત્યારે વ્યવસ્થિત રીતના વાત કરવામાં આવે છે. તો આ બંને નિવેદનો એક જ પાર્ટીના નેતાઓના છે. એક સાંસદ છે તો બીજા પાંચ ધારાસભ્યો છે. ચલો માની લઈએ કે એક કે બે ધારાસભ્યો આ રીતનું નિવેદન આપે અથવા તો આ રીતનો પત્ર લખે તો સમજી શકાય કે ખરેખર કાંઈક અંદરો અંદર એ વિખવાદ હશે, કોઈ અધિકારી સાથે પ્રેશર ટેકનિક કરવામાં હશે અથવા તો કોઈ અધિકારીએ તેમનું કામ નહીં કર્યું હોય એટલા માટે આ લખ્યું હશે. પણ આ Hemang Joshi નું જે નિવેદન છે, આ નિવેદન કેમ વિપરીત આપવામાં આવ્યું? શું માત્ર સાંસદની વાત જ સાંભળવામાં આવે છે, ધારાસભ્યોની વાત નથી સાંભળવામાં આવતી? આવા અનેક સવાલો વચ્ચે જે ગઈકાલે જેમને પત્રની અંદર પાંચ ધારાસભ્યોએ સહી કરી અને રાજ્યના મુખ્યમંત્રીને આ વાત જણાવી હતી, તેમાંથી Chetanysinh Zala ધારાસભ્ય આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે જ સીધી વાતચીત કરી. ચેતન્યસિંહ, જે રીતના તમે કાલે આક્ષેપ કર્યા, તમે પત્ર લખ્યો અને ત્યારબાદ આજે તમારા જ ભારતીય જનતા પાર્ટીના અને Vadodara ના સાંસદ એવું કહે છે કે અમારી વાત તો વ્યવસ્થિત રીતના સાંભળવામાં આવે છે, શું કહેશો પેલા?
જી જી, અમારા સાંસદ શ્રી હેમાંગભાઈએ જે વાત કરી છે ઘણી સારી છે.
હમ
જે રીતે અમે ઈચ્છીએ છીએ કે જે રીતે હેમાંગભાઈની વાત સાંસદશ્રીની સાંભળવામાં આવે છે એ રીતે જ આપણા દરેક ચૂંટાયેલા સભ્યોની વાત સાંભળવામાં આવે. અને સૌથી મોટી મહત્વ અમે નાના વ્યક્તિઓને આપીએ છીએ, પ્રજાજનોને આપીએ છીએ. જ્યારે પ્રજાજન એ સરકારી કચેરીમાં જાય ત્યારે કોઈ પણ અધિકારી જે તે પ્રજાજનને ધક્કો ખવડાયા વગર કામ કરી આપે અને સમયસર તેઓ પોતાની જગ્યા પર હાજર રહે, એના માટેની અમારી માન્ય સીએમ સાહેબને રજૂઆત છે.
હમ
અને સારું છે કે જે હેમાંગભાઈ કીધું આવી રીતે જ એ દરેક ચૂંટાયેલા પ્રતિનિધિનું સાંભળવું જોઈએ અને કામ થવું જોઈએ, એવું દરેક અધિકારી જે સરકારી કચેરીમાં વહીવટી અધિકારીઓ છે એ લોકોનું વર્તન એવું હોવું જ જોઈએ.
હમ ચેતન્યસિંહ, જે રીતના તમે ગઈકાલે વાત કરી હતી કે અધિકારીઓ, કમિશનરો, પોલીસ અધિકારીઓ, આ તમામ વ્યક્તિઓ એ નાના વ્યક્તિઓને ધક્કા ખવડાવે છે, પણ આ લોકશાહી છે, એમાં સાંસદનું જેટલું સંભળાવવું જોઈએ એટલી જ વાત એ સામાન્ય કે ગરીબ વ્યક્તિ હોય તે સરકારી અધિકારી પાસે જાય તો સંભળાવી જોઈએ. શું ખરેખર આવી વાસ્તવિકતા છે Vadodara માં?
અમે અમારી રજૂઆત એ જ હતી કે જ્યારે નાના વ્યક્તિઓ ધક્કા ખાય છે, સરકારી અધિકારીઓ તેઓને વ્યવસ્થિત જવાબ નથી આપતા, કે મિટિંગોમાં રોકાયેલા હોય, અરજદારોને ધક્કા ખાવા પડતા હોય, એમનું કામ ના થાય, જે જે ખોટું છે અને પ્રજાજનોને ધક્કા ખાઈને પણ પોતાનું કામ નથી થતું, આના માટેની અમારી રજૂઆત હતી. તો જે રીતે હેમાંગભાઈની વાત છે એ સારું જ છે અને એવી રીતે જ આ નાના વ્યક્તિઓનું પણ સંભળાવવું જોઈએ, એવું સરકારી વહીવટી તંત્ર, તમામ વહીવટી તંત્ર એ હોવું જોઈએ.
હમ
અધિકારીઓ તમામ એ રીતનું તેમની વાત સાંભળીને તેમની રજૂઆતને આધારે તેમની ફરિયાદ દૂર કરવા જોઈએ.
ચૈતન્યસિંહ, જે રીતના તમે કહ્યું કે હેમાંગભાઈએ જે નિવેદન આપ્યું એવું કામ થવું જોઈએ, આ તમે સીએમને પત્ર લખ્યો તે પહેલા તમારા સાંસદ જોડે આ બાબતે કોઈ ચર્ચા થઈ હતી ખરા?
ના, અમારા સાંસદશ્રી સાથે એવી કોઈ ચર્ચા થઈ નથી.
હમ તો તમે સીધો જ મુખ્યમંત્રીને શા માટે પત્ર લખ્યો? તમને વિશ્વાસ નતો કે સાંસદને કહેવાથી આ વાતનું નિરાકરણ આવી જશે?
ના, આમાં અમારા અમે ધારાસભ્ય છે અને મુખ્યમંત્રી સાહેબ એ અમારા ગૃહના નેતા છે, તો અમને એ જ જરૂરી લાગ્યું કે અમારે અમારા નેતાને લિખિત જાણ કરવી જોઈએ.
અચ્છા, ચોવીસ કલાક જેટલો સમય વીતી ગયો છે, તમે આજે પત્ર લખ્યો તો આજે કેવા પ્રકારનું વાતાવરણ છે, આજે કેવા પ્રકારની કામગીરી Vadodara માં થઈ રહી છે?
જી જી, એની અસર તો દેખાઈ રહી છે કે કામ ઝડપી થતા હોય એવું લાગે છે અને સીએમ સાહેબ ચોક્કસથી આ વહીવટી તંત્રને સારી રીતે વહીવટ થાય એ માટે ટકોર કરીને યોગ્ય પગલાં ભરશે જ એવો અમને વિશ્વાસ છે.
હમ હમ વારંવાર એવી વાત સામે આવતી હોય છે કે Vadodara ભાજપમાં જૂથવાદ છે, અંદરો અંદર એકબીજાને પાડી દેવાની રણનીતિઓ તૈયાર કરવામાં આવે છે. ખરેખર આ જૂથવાદનું પરિણામ છે?
ભારતીય જનતા પાર્ટીમાં અને ખાસ કરીને Vadodara જિલ્લાની વાત કરું તો એમાં કોઈ પણ પ્રકારનો જૂથવાદ નથી.
હમ
બધા પોતપોતાની સમજ શક્તિ પ્રમાણે વાતો કરે છે.
હમ
અમે અમારા પાર્ટીની પાર્ટીના ફોરમમાં રહીને સરકારી પ્રોટોકોલ મુજબ અમારી પાર્ટીમાં રજૂઆત કરી છે, પરંતુ બધા પોતપોતાના સમજ શક્તિ પ્રમાણે એનું વિવરણ કરતા હોય છે. અમે નથી કોઈ બગાવત કરી, અમે નથી કોઈ અમારો રોષ ઠાલવ્યો, અમે તો અમારી રજૂઆત કરી છે કે સામાન્ય પબ્લિકનું પણ કામ થવું જોઈએ અને એના જવાબદાર જે વહીવટી અધિકારીઓ છે તેની સામે પગલાં ભરાવા જોઈએ ને જે અત્યારે ભૂલ કરે છે એવી ભૂલો ભવિષ્યમાં ના થાય ને અરજદારોના કામ એ સીધા જ એક એક જ ધક્કામાં કામ પૂરું થઈ જાય એવી અમારી રજૂઆત છે.
હમ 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 ચૈતન્યસિંહ, તમે જે વાત કરી યોગ્ય છે, પણ આપણે હંમેશા જોતા હોઈએ છીએ કે કોઈ અધિકારી પાસે અથવા તો કોઈ નેતા પાસે ફોનથી કે અથવા રૂબરૂમાં વાતચીત કરવાથી જો પતી જતું હોય તો એ પત્ર અથવા તો લાંબી રજૂઆતો કોઈ નથી કરવા માંગતું હતું. આ તમે છેક રાજ્યના મુખ્યમંત્રી સુધી પત્ર લખ્યો એનો મતલબ એવું છે કે અંદર સુધી આમાં તમે જે વાતો કરી હતી તેનું કોઈ નિરાકરણ નહોતું આવ્યું અને તેના જ કારણે પત્ર લખવો પડ્યો.
જી, એટલું ચોક્કસ છે કે જિલ્લા વહીવટી તંત્રથી અમારા પ્રશ્નોનું નિરાકરણ નતું નતું આવ્યું, જેથી કરીને અમારે મુખ્યમંત્રી સાહેબને લેખિતમાં જાણ કરવી પડી છે.
હમ હમ હા, આગામી દિવસોની અંદર અધિકારીઓ હજુ પણ જે રજૂઆત છે એ પ્રમાણે કામ નહીં કરે તો કેવા પ્રકારની રણનીતિ?
ના, હજુ પણ નહીં કરે તો અમારા સીએમ સાહેબ છે, એમની પાસે અમે ફરીથી જઈશું, રૂબરૂમાં મળીને સાહેબ પાસે આની વહીવટી તંત્ર સારી રીતે કામ કરે એ એના માટે મજબૂતાઈથી અમે સાહેબ પાસે અમારો પક્ષ મૂકીશું અને વહીવટી તમામ વહીવટી તંત્ર એ સારી રીતે પ્રજાજનોને સાંભળીને કામ કરે એવી અમારી પ્રાથમિકતા રહેશે.
હમ જી બિલકુલ, આભાર ચેતન્યસિંહ જોડાવા બદલ ને માહિતી આપવા બદલ. તો જે રીતના આજે વિવાદ એ ગઈકાલે જે થયો હતો, પાંચ જેટલા ધારાસભ્યોને પત્ર લખવો પડ્યો, પત્રમાં ઉલ્લેખ કરવો પડ્યો કે સરકારી અધિકારીઓ નાના માણસોને ધક્કા ખવડાવે છે, તો પછી કામ કોના થાય છે? આ દિવસભર જે ઓફિસોની અંદર, એસી ચેમ્બરની અંદર બેઠા બેઠા અધિકારીઓ એવું દર્શાવે છે કે ફૂલ ગુલાબી ચિત્ર છે, અહીંયા Vadodara ની અંદર કોઈ જાતની એ સમસ્યાઓ નથી, પણ ખરેખર Vadodara ની વાસ્તવિકતા શું છે? એ ધારાસભ્યોએ પોતાના વિસ્તારના અધિકારીઓની વાત એ પત્રમાં લખી અને કહ્યું કે અહીંયા માત્ર ફૂલ ગુલાબી ચિત્ર એ દર્શાવવામાં આવે છે, અહીંયા વાસ્તવિકતા કાંઈક અલગ છે. આવી રજૂઆત એ ત્યારે જ થતી હોય છે, ભલે ચાહે ધારાસભ્ય કે સાંસદ આ વાતનો ખુલાસો ના કરે, પણ અંદરો અંદરનો વિવાદ અને જૂથવાદના પરિણામના હિસાબે આ જે છે આ પત્ર એ લખવામાં આવ્યો છે રાજ્યના મુખ્યમંત્રીને. કેમ કે નીચા લેવલે તો જૂથવાદ હતો, સાંસદને કઈ રીતના વાતચીત કરી શકાય? કેમ કે ત્યાં અમુક ધારાસભ્યોને સારા સંબંધ હોય તો અમુકને તેની સાથે અણબનાવ હોય. એવી જ રીતના અલગ અલગ જે અધિકારીઓ હોય એ કોઈ અધિકારીઓ સાંસદની વાત સાંભળતું હોય તો કોઈ અધિકારીઓ સાંસદ કહેતો પણ ન સાંભળે ને ધારાસભ્ય કેટલું જ સાંભળતા હોય. આવા અલગ અલગ વિસ્તારોની અંદર અધિકારીઓ સાથે કોલોબરેશન હોય છે અને કોલોબરેશનના હિસાબે ક્યાંક ને ક્યાંક જૂથવાદ થતો હોય છે ને જૂથવાદના હિસાબે ફરીથી Vadodara ભારતીય જનતા પાર્ટીના આ પાંચ ધારાસભ્યો એક જૂથ થયા અને સામે હવે કોની સામે આજે મુદ્દો છે તે મૂકવામાં આવ્યો છે, તેને લઈ આજે બંને તરફી નિવેદનો આવી ચૂક્યા છે. અને આપણી સાથે આજે સાંસદ Hemang Joshi નું નિવેદન આવ્યું, ત્યારબાદ હવે જે ગઈકાલે જેમણે આ પત્રની અંદર સહી કરી હતી ને રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, Ketan Enamdar આપણી સાથે જોડાયેલા છે.
છોકરાઓ રાત્રે ક્યારે પણ ફોન આવે કરીને કરવું પડે કે સાહેબ બાળકો પણ છે.
કેતનભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં.
એવા નાના નાના છોકરાઓને એવા સરસ મજાના તૈયાર કરતા હતા
Thank you.
કેતનભાઈ, જે રીતના તમે પાંચ જેટલા ધારાસભ્યોએ કાલે રજૂઆત કરી હતી, આજે સાંસદનું નિવેદન એકદમ વિપરીત આવ્યું.
કે બાળકો રાત્રે પણ યાદ કરતા હોય, ફોન કર્યો
તેમણે કહ્યું કે અહીંયા વ્યવસ્થિત રીતના સાંભળવામાં આવે છે, અહીંયા કોઈ પણ પ્રકારની તકલીફ નથી અને અમે જે રીતના રજૂઆતો કરીએ છીએ એ રીતના અધિકારીઓ અમારી વાત પણ સાંભળે છે.
અને અમારી બેન તો પહેલા દરજાના બાળકો એટલા બધા એમ કદાચ આ બાળકોને ભૂલી ગયા હશે, પણ બાળકો એમને કાયમ એક રીતે યાદ કરતા હોય તો એમનું સન્માન કરવા સાંસદના નિવેદન પર હું એટલું કહીશ કે જે સાંસદ જે રીતે સંતોષકારક જે વાત કરી છે એ જ પ્રમાણે અમારે એવું જ જોઈએ છે કે દરેક જનપ્રતિનિધિ બોલે, જન જન બોલે.
શું કહેશો આ નિવેદનને?
અને એટલા માટે સરકારશ્રીની વાત છે તો સરકારના ખૂબ સારા કામ, અને આજે પણ આ તો ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને દર ચૂંટણીમાં સારામાં સારું પરિણામ મળતું જાય છે. એનો મતલબ કે સરકારના કામથી લોકોને સંતોષ છે, પણ સરકારના કામને અને સરકારની યોજનાઓને જે લોકોની વચ્ચે પહોંચાડવા માટેનું માધ્યમ છે સરકારી અધિકારી, એ અધિકારી પોત કરી અને જે રીતે એ પોતે જ સર્વે સર્વા છે એવું પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરે છે. અને આ મેં કહ્યું ને કે અમારા પાંચ ધારાસભ્યની વાત નથી, આ જન જનની વાત છે. અને બીજું કે જે રીતે અમારા સાંસદ કહી રહ્યા છે એ પ્રમાણે સાંસદનો અનુભવ ખૂબ સારો હોય એ અમને ગમ્યું, અને સાંસદ પોતે જે કહી રહ્યા છે એ વાત અમે પણ કહી શકીએ. અને દરેક અધિકારી માટેની વાત નથી આ કે ભાઈ દરેક અધિકારી ખરાબ છે એવી વસ્તુ નથી, પણ જે અધિકારીઓ પોતાને પોતાની જાતને કંઈક સમજે છે અને પોતે જાતે જ નિર્ણય લેવા ટેવાયેલા છે એવા અધિકારીની વાત છે. આ
કેતનભાઈ, જે રીતના તમે કાલે પત્રની અંદર ઉલ્લેખ કર્યો હતો કે ફૂલ ગુલાબી ચિત્ર દેખાડવામાં આવે છે, આ રીતના અધિકારીઓ એ સરકારી યોજના લોકો સુધી ન પહોંચે તેમાં ઠાગા ઠૈયા કરે તો?
ખોટું શું? મેં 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 કીધું કે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગુલાબી ચિત્ર બતાવવામાં આવે છે, જે વસ્તુ ગ્રાઉન્ડ રિયાલિટી અલગ છે. અને આપ પણ મીડિયાના મિત્રો ગ્રાઉન્ડ લેવલ પર હો છો, આપને પણ પોતાને ખબર હોય છે કે ભાઈ શું પરિસ્થિતિ છે. બીજું કે અધિકારી પોતે અમુક વસ્તુ એની પોતાના ઈગો પર લઈ જાય અને એ વખતે પ્રજાના એમની હિતની વાત અને પ્રજાલક્ષી કોઈ વાત હોય એમાં પણ પ્રેક્ટિકલ ના બની અને પોતાના નિર્ણય પર અડગ રહી અને લોકોને જે સરકાર ઈચ્છે છે એ પ્રમાણે એ લોકો જે કામ નથી કરતા એનો અમને વિરોધ છે, સમજો.
કેતનભાઈ, એક વાત એ સમજવી છે કે સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપતી હોય છે, નાના લોકો સુધી યોજના પહોંચે, પણ આ અધિકારીઓ એ યોજના સારી રીતના ન પહોંચાડે તો એક જનપ્રતિનિધિ તરીકે ચૂંટણી સમયે કેટલું ભોગવવું પડતું હોય છે તમારે?
હમ અધિકારી બહુ જ ભોગવવું પડતું હોય છે. બીજું કે જનપ્રતિનિધિ જયારે બોલતા હોય ત્યારે જવાબદાર વ્યક્તિ છે. જનપ્રતિનિધિ વાત હંમેશા લોકોની વચ્ચેની હોય છે અને અમે કાયમ કહેતા આવ્યા છે કે અધિકારીઓને ડાયરેક્ટ લોકો સુધીને કોઈ સંપર્ક બહુ ઓછા હોય છે. જનપ્રતિનિધિની જોડે લોકો જવાબ માંગતા હોય છે, લોકો અપેક્ષા જનપ્રતિનિધિ સાથે વધારે જોડાયેલી હોય છે. એટલે જનપ્રતિનિધિ એ હંમેશા પ્રજાની વાત જયારે અધિકારી સમક્ષ મૂકતા હોય ત્યારે એની અપેક્ષા હોય કે પ્રેક્ટિકલ થઈને સારો રસ્તો કરે કે જેનાથી લોકોની વચ્ચે એક સારો સુખદ મેસેજ છે અને સારા મેસેજ છે અને લોકોને એનાથી સંતોષ થાય.
ચોવીસ કલાક પછી હવે કેવી પરિસ્થિતિ, અધિકારીઓ કામ કરે છે?
ના ના, હજુ તો જોઈએ છે, હવે કામ તો થવું જ, કરવું જ પડશે. અમારી સરકાર આ બાબતમાં અમારી વસ્તુને, અમારી વાતને ખૂબ ગંભીરતાથી લેશે. માન્ય મુખ્યમંત્રી શ્રી પણ ખૂબ ગંભીરતાથી લેશે. અમને વિશ્વાસ છે આવનારા દિવસમાં આનું સારું પરિણામ પણ આવશે ને અધિકારીઓ જે આ લોકો જે આવા અધિકારીઓ છે એ સો ટકા સુધરશે એવો અમને વિશ્વાસ છે.
જી બિલકુલ, આભાર કેતનભાઈ જોડા બદલ. તો જે રીતના અધિકારીઓ એ સુધરશે અને કામ કરશે આવી વાત એ ગઈકાલે જે ધારાસભ્યોએ એ તીખા શબ્દોની અંદર રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, ત્યારબાદ આજના નિવેદનો એટલે કે ક્યાંક ને ક્યાંક એ ઘીના ઠામમાં ઘી પડ્યું હોય તે રીતના હવે સૂરો બદલાયા છે.
જે રીતના સાંસદનું નિવેદન આવ્યું, ત્યારબાદ જે ધારાસભ્યોએ કાલે રજૂઆત કરી હતી તેમનું પણ તમે નિવેદન સાંભળ્યું. જોવાનું રહેશે કે આગામી દિવસોની અંદર Vadodara ની અંદર અધિકારી રાજની સામે રાજનેતાઓનું કેટલું ચાલે છે. સામાન્ય વ્યક્તિઓના નામે લખાયેલો પત્ર એ ખરેખર રાજનેતાઓના પોતાના અંગત લાભના માટે લખાયેલો હતો કે ખરેખર એવી ત્યાં વાસ્તવિકતા છે? જોવાનું રહેશે કે હવે આ પત્ર બાદ આગામી દિવસોની અંદર શું મોટા ખુલાસાઓ થાય છે કે પછી હવે એકજૂટતા થઈને આગામી ચૂંટણીઓની નવી રણનીતિઓ નક્કી કરવામાં આવે છે.